સોનગઢના ઉખલદા ગામે શાળામાં બાથરૂમ શૌચાલયની દિવાલ ધરાશાયી. ઉખલદાની પ્રાથમિક શાળામાં બની દુર્ઘટના. બાથરૂમની દિવાલ ધરાશાયી થઈ જતા ધોરણ બે ના ત્રણ વિદ્યાર્થી દબાયા હોવાની માહિતી મળી હતી. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીઓ ઝીલ ભાવેશ ચૌધરી, દીપ તેજસભાઈ ચૌધરી, યશવીર મનીષભાઈ ચૌધરી. ત્રણેય વિદ્યાર્થીઓને સારવાર માટે વ્યારા હોસ્પિટલ ખસેડાયા હતા. જોકે હાલ કોઈ જાનહાનિ થઈ ન હતી.
હા, અમે ઉખલદા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક છું અને હાલ અમારે ત્યાં જે ઘટના બની, પણ જે મૂતરડી હતી એને એ મૂતરડીનો અમે ઉપયોગ નહીં કરતા હતા અને બાળકોને તે જગ્યાએ જવા ના પાડતા હતા. એ સાડા નવ પહેલાં આ પ્રોબ્લેમ આવ્યો, પણ તાત્કાલિક આવો પ્રોબ્લેમ આવ્યો એટલે નાની દિવાલ હતી, પણ એ દિવાલ પડી ને એના લીધે થોડુંક આ નાની મોટી ઈજા થઈ. પણ અમે તાત્કાલિક ગ્રામ પંચાયતમાં અમારે આરોગ્ય કેન્દ્ર તાત્કાલિક ત્યાં અમે સારવાર આપી અને ત્યાં આપીને અમે તાત્કાલિક જ રિપોર્ટ કરાવ્યા, પણ એમાં કંઈ નહીં આવ્યું. પણ છતાં પણ અમારો વેમ નીકળી જાય એમ કરીને અમે છતાં ડાયરેક્ટ જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે તે વ્યારા અમે લઈ આવ્યા અને તાત્કાલિક ત્યાં પણ અમે એક્સરેને સારવાર કરાવી, પણ એક્સરે અમારા નીલ રિપોર્ટ આવ્યો છે, એમાં કંઈ ચિંતા કરવા જેવું નથી. રિપોર્ટ પણ કરાવી લીધો, એક્સરે પણ કરાવી લીધો, પણ એમાં કંઈ નથી. નાની મોટી ઈજા જ થઈ, બાકી બહુ કંઈ ચિંતા કરવા જેવું નથી. જે બદલ આ વાત વાત કરો.
આજના આજ રોજ સોનગઢ તાલુકાના ઉખલદા પટેલ ફળિયા વર્ગશાળામાં જે ઘટના બની એમાં જે વિદ્યાર્થીઓ હતા એ શાળા સમય પહેલાં રમવાના કારણે ઝડપ એ લોકો સ્કૂલે પહોંચી ગયા હતા અને એ સમયે જે જર્જરિત જાહેર કરેલ હતા ટોયલેટ બ્લોક, એની જે રેમ્પ આવે એ રેમ્પની પારી પર લસરપટ્ટી રમતા હતા અને એમાં એ દિવાલ નાની હતી અને દિવાલ પડી જવાથી સામાન્ય ઈજા થઈ હતી અને વિદ્યાર્થીઓને તાત્કાલિક સારવાર આપીને બે વિદ્યાર્થીઓને રવાના કર્યા હતા. અને વિદ્યાર્થીઓની મુલાકાત માટે પણ હું પોતે ડીપીઓ તરીકે હોસ્પિટલમાં મુલાકાત લીધેલ છે. વાલી અને વિદ્યાર્થી સાથે ચર્ચા કરી અને ડૉક્ટર સાથે પણ મુલાકાત કરી અને ચર્ચા કરવામાં આવી. વિદ્યાર્થીના જે રિપોર્ટ હતા એ રિપોર્ટ નોર્મલ છે અને તે તેઓ હમણાં એક વિદ્યાર્થી ને હમણાં હાલમાં રજા આપવા માટે વાત થઈ છે અને બાકીના બે વિદ્યાર્થીને શાળામાં પહોંચી પણ ગયા છે.
તાપી જિલ્લામાં આવી બીજી કેટલી શાળાઓ જર્જરિત છે અને એના પર શું કાર્યવાહી?
જે જર્જરિત શાળાઓ છે એ જર્જરિત શાળાઓનું અમારી જે સમિતિ છે, એટલે જેવી શાળામાંથી દરખાસ્ત આવે છે એસએમસીના સભ્યોની સાથે રહીને જે ઠરાવ કરીને અમારે ત્યાં દરખાસ્ત મોકલવામાં આવે છે, તો અમારી કમિટીમાં જર્જરિત ઓરડાનું આરએનબીના જે કાર્યપાલક ઇજનેરશ્રી છે એઓના દ્વારા જે પ્રમાણપત્ર આપીને એને જર્જરિત જે ઓરડાને શાળાનું મકાન હોય છે એને તોડી પાડવા માટે કાર્યવાહી.